જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયો મેલડી માતા, મહાકાળી માતા, જય શિકોતરમાં. તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો હું જાઉં મંદિરે, મેલડી માતાના મંદિરે ને આજે તો હું એકલો, કારણ કે પેલા બે ઊંઘતા હતા અને હું હવે વહેલો આવી ગયો હતો. ને આ બાજુ અડધે આવ્યો ને વ્લોગ સ્ટાર્ટ કર્યો ને આ બાજુ હું વાંદરો બરાબર ના જો ડોગી જો હેડ્યા.
તારા રવિવાર ભરવા હું આવું મારી માતા, તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તો ગાઈસ, જો મંદિરે પહોંચી ગયો હું. જો આવી ગયો મંદિરે. જો ગાઈસ, જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયો મેલડી માતા, મહાકાળી માતા, જય શિકોતરમાં. ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા મેલડી માતાના, મહાકાળી માતાના, શિકોતર માતાના. તો હવે હું જઉં ઘેર, કારણ કે હું એકલો છું એટલે બહુ બ્લોગ પણ લાંબો નહીં બનાવ્યો. બહાર પણ જવાનું હોય તો એ પણ બ્લોગ અલગ બનાવ, જે બહાર જવાનો એ અલગ હું બ્લોગ બનાવવાનો. આવી ગયો, પહોંચી ગયો હું ફાઇનલી ઘેર. જો નહીં આવું એટલે મતલબમાં આપણા રસ્તે હું આવી ગયો. એકલો હતો એટલે હું વધારે હેડ્યો, કારણ કે પેલા બે ઊંઘતા હતા ને હું હવા ચારનો આવતો રહેતો. એટલે બ્લોગ ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.